હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે જવાનું છે Vagdi દર્શન કરવા.
વાઘ.
તો તૈયાર છે બધો? પાછું good morning Vishnu, good morning.
Good morning.
ચલો તારા આજ જઈએ.
વાઘરી મળીએ.
ચલો તારું સીધાજી ઊંઘમાંથી ઉઠ્યા છે. સીધો હા Bablu, good morning.
Good morning.
સીધા પાછું ચલો તારા આપણે જઈએ Vagdi.
Vagdi.
Guys, આજે બીચ છે, તમે જોઈ શકો છો કેટલી પબ્લિક હેડે છે.
ચાલુ થઈ. હા, આટલો મોટો છે. તે દાડે મેં આટલા કે વસ્તી બાળી. બધું જ આવશે. ઊભું રાખવાનું કે છે? રબલીને હેડીને એકલા છે. ઊભું રાખવાનું કહેતો હતો, એનું કેવું કોણ કહેતો હતો? તો નશોજી.
ગાઈસ, અમે Vagdi આવી ગયા છે. બબુલે બબલુને Vagdi પોકી ગયો. એ પકડ મોબાઈલ.
તો ગાઈસ, Vagdi આવી ગયા છે. આજનું માહોલ કેવો છે જુઓ ખાલી.
દર્શન કરવાનો બાકી છે.
દર્શન હજી પાર્કિંગ તો કરી રિક્ષા, કારણ કે આજે ટ્રાફિક બહુ થશે, એટલે અમે હેડતા જવું પડશે આટલા જઈ. હા, હું કીધી કે કોઈ કેવું તારા?
અલી સંપને.
ગાઈસ, આજે અષાઢી બીજ છે, એટલે તમે જોઈ શકો છો કેટલી પબ્લિક છે ને બહુ મેળો ભરવાનો છે. ખબર નહીં દર્શન તો કેટલી બધી લોબી લાઈન હશે. હવે જઈએ. બબલુ આપણે મંદિરે આવી ગયા છે. બોલજે કોક કોક બોલ. હા, તો ગાઈસ, અમે લાઈનમાં ઊભા રહ્યા છીએ. હવે બબલુની લાઈનમાં ઊભો છે, અમે પાર્થ બે જણા ઊભા રહ્યા છીએ. સિદ્ધરાજ હાથમાં તેડેલો છે. તો ગાઈસ, જુઓ, તમે જોઈ શકો છો કેટલી લાંબી લાઈન છે, પાછળ પણ છે. આજે તો અડધો કલાક કલાક જેવું થઈ જશે. બબલુની સામે ઊભો છે. આજે તો બહુ રવિવાર હશે ને જેવું બીજે છે, એટલે બહુ ટ્રાફિક છે. ફાઇનલી મંદિર આગળ આપણે પહોંચી ગયા છીએ અને બસ આમ થોડી જ વાર છે દર્શન કરવામાં. ગાઈસ, તમે જોઈ શકો છો કેટલી બધી લાઈન ઊભી છે. 45 મિનિટ થઈ કમ્પ્લીટ અહીંયા આવતા. ગાઈસ, તમે જોઈ શકો છો રામાપીરની મૂર્તિ, કારણ કે ત્યાં આગળ તો બહુ ટ્રાફિકના હિસાબે વિડીયો નથી ઉતાર્યો. આપણે મંદિર જે નવું બને છે ત્યાં ઉપર ચડીને વિડીયો બનાવ્યો છે, તમે જોઈ શકો છો. જો હજી લાઈન કેટલી લાંબી છે. આ વાગ્યા છે 10 અને આ નવું મંદિર બને છે રામાપીરનું, અને સામે દેખાય નદી છે, સાબરમતી નદી. સાબરમતીની નદીની તેડ ઉપર જ આ મંદિર છે. જોરદાર લોકેશન બાકી. તો ચલો ગાઈસ, આપણે જઈએ આગળ. હેડો હેડો, આમ પાર થાવ રહ્યો.
તો ગાઈસ, અમે દર્શન કરીને પાછા આવી ગયા છીએ. બબલુને કેવડો ખાય છે, સિદ્ધરાજ સિદ્ધરાજ મમ ખાય છે. તમે જોઈ શકો આટલું ટ્રાફિક બહુ છે. જીગલુને હજી આયા નહીં. કઈ દર્શન કરીને તો પાછા વળી ગયા. એટલી બધી ભીડ છે. જીગો ગોટો ખાય છે. જીગો ગોટો લઈને આવી ગયો છે. જો ગોટા ખોઈ બધો.
લે આજો ગોટો, આ તમલી લાઈએ, આ લાઈ દો.
બબલુને જો આ ગરમ ને ગરમ ગોટા ખો.
હાલે.
લે ખાવા દે તમને.
પાર્થ. તો ગાઈસ, અમે Vagdi જઈને પાછા આવીને અમે સાબલિયામાં મારા રામાપીરનું મંદિર છે ત્યાં જઈને દર્શન કરી આવ્યા ચાલીને. તો ગાઈસ, આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ, કારણ કે જાજુ અંદર ચાર્જિંગ નથી એટલે જાજુ આપણે વીડિયો નહીં બનાવ્યો. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર પણ કરજો. જય માતાજી, જય રામાપીર,
હું આયા જવાનું નહીં થાય.
કના મારે વિસનગર હજી પહોંચવાનું, તેમાં તો લેટ આવી ગયો, વહેલો ના આવી.
જય બાબારી.
બરોબર, હું આરતીનો ટાઈમ થાય ને તમે નાહી જાઓ, ચાલે.